જલાલપુર વજીફા ગામમાં છેલ્લા 15 દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન કરાતા ગ્રામજનો પરેશાન. તારીખ 7/9/2024 શનિવારે બપોરે 3 વાગે મળેલી માહિતી અનુસાર ધોળકા તાલુકાના જલાલપુર વજીફા ગામમાં તથા ગામથી કલીકુંડ તરફના રોડ પર 15 દિવસથી વરસાદી પાણીનો નિકાલ ના કરવામાં આવતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. હાલ જલાલપુર વજીફા ગામમાં તથા કલીકુંડ જલાલપુર વજીફા રોડ ઉપર તથા ગામની ભાગોળમાં તથા ગ્રામ પંચાયત કમ્પાઉન્ડમાં તથા ગામની અંદર આવવા જવાના તમામ રસ્તાઓ પર ગામની પ્રાથમિક શાળા પાસે વરસાદી પાણી ભરાયેલ છે. જલાલપુર વજીફાથી સાથળ તરફના રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાયેલા છે. ગામના અમુક વિસ્તારોમાં લાઇટના થાંભલા પણ પડી ગયેલા છે, કારણે અમુક વિસ્તારમાં વીજળીના થાંભલા પડી ગયા છે. જલાલપુર વજીફા ગામમાં રહેતા તમામ વિદ્યાર્થીઓ 15 દિવસથી પાણી ભરાવાના કારણે શાળાએ જઈ શકતા નથી તથા ધોળકામાં ભણતા વિદ્યાર્થીઓ પણ શાળાએ જઈ શકતા નથી અને તેમનો અભ્યાસ બગડે છે. ગ્રામજનો ખેતમજૂરી અથવા ખેતી કામે જઈ શકતા નથી અને પશુઓને ઘાસચારાની તથા તેમને ખવડાવવાની કોઈ પણ વસ્તુ મળી શકતી નથી અને નોકરિયાતોને નોકરી જવામાં તકલીફ પડી રહી છે. દૂધ સહકારી મંડળીની સામે પણ કેળસમાં પાણી ભરાવાના કારણે પશુપાલકો દૂધ વ્યવહાર કરી શકતા નથી. છેલ્લા 15 દિવસથી પાણી ભરાઈ રહેવાના કારણે ગામમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. અમુક વિસ્તારની ચારે બાજુ પાણી હોવાથી મકાનો ગમે તે સમયે પડી જવાની ભીતિ છે. જલાલપુર વજીફા કલીકુંડ રોડ ઉપર પાણીનો નિકાલ વર્ષો જૂનો હતો, તેમાં પાઇપ નાખી પુરાણ કરી નાખેલ, જેના કારણે ગામમાંથી પાણીનો નિકાલ થતો નથી. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.